ધોરણ 8 ગુજરાતી સ્વાધ્યાયપોથી ભાગ 4, પાઠ 13, સોરી, કવિતા 13, ચાલ મજાની આંબાવાડી. તો એના આપણે પ્રશ્નોની ચર્ચા કરીએ. કવિતા મુજબ શબ્દનો નજીકનો અર્થ પસંદ કરી તેનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો નાહક એટલે શું થાય? અહીંયા નજીકનો અર્થ નાહક એટલે શું? આઈ બેન?
વગર કારણે.
વગર કારણે, બરાબર. તો અહીંયા આપણે અર્થ લખવાનો અને વાક્ય બનાવવાનું છે કે તમે નાહકના હેરાન થાઓ છો. ચલો બીજું, અમસ્તુ.
નકામ.
અમસ્તુ એટલે નકામ, અને એનું વાક્ય, તું નકામો અહીં આવ્યો અથવા તો તું અમસ્તુ અહીં આવ્યો, બરાબર. પોકળ, બોલો.
ખોટું.
ખોટું. પરીક્ષા આપણે કવિતામાં શબ્દ હતો પોકળ પોકળ, હે ને, એટલે ખોટું ખોટું. તો આ બધું ખોટું છે અથવા તો આ બધું પોકળ છે, એવી રીતે વાક્ય બનાવે. છળ.
કપટ.
છળ એટલે શું થાય? કપટ, બરાબર. આપણે કપટ ન કરાય અથવા તો આપણે છળ ન કરાય. વાક્ય. બાધા, બધાના આવડે. બાધા એટલે બોલો.
માનતા.
માનતા, બરાબર. વાક્ય, માનતા રાખવાથી ઈચ્છાઓ પૂરી થાય છે. મારી મમ્મીએ એક માનતા રાખી છે. આપણે તો વાક્ય જ બનાવવાનું ને, બરાબર. ટાણી. બોલો અંકુરભાઈ.
સમૂહ.
હા, મને ખબર હતી.
સમય.
સમય. અહીંયા જુઓ, ટાણે એટલે સમય થાય, ટાણે, બરાબર, વખત, સમય થાય. પણ અહીંયા કાણ તો આવે ને, જમવાનું બી કોઈ, બરાબર. આપણે એમ કહીએ કે જમવાના ટાણે જ આવ્યો છે, બરાબર, એટલે સમય. હવે અહીંયા સમય એની જગ્યાએ સમહો થઈ ગયું છે, બરાબર. લખવામાં પ્રિન્ટ મિસ્ટેક છે. તો સમય એ થશે અથવા તો વખતે, બરાબર. ખરા સમયે જ મિત્રની ખબર પડે, સાચા મિત્રની. હો. પ્રશ્ન 2, આડાઅવળા થઈ ગયેલા શબ્દનો ઉપયોગ કરી યોગ્ય સ્થાને મૂકી વાક્ય ફરીથી લખો. તો આપણે કવિતાની પંક્તિઓ જ છે, શબ્દો આડાઅવળા છે, તો પંક્તિ એના માટે આપણને કવિતા આવડવી જોઈએ. તો કવિતા તરીકે તૈયાર કરી લેવી. હા, ચલો, પહેલું વાક્ય કયું બનશે? બોલો નયનભાઈ.
ચાલ મજાની આંબાવાડી આવળ બાવળ રમીએ.
બીજું?
બીજું બોલો નરેન્દ્રભાઈ.
બાધાને પણ બાધ ના આવે, શ્રીફળ શ્રીફળ રમીએ.
ત્રીજું વાક્ય બોલો કૃષ્ણાભાઈ.
પારબંધી પથ્થરની
પ્રારબ્ધી. પ્રારબ્ધી.
પારબધી પથ્થરની સાથે પોકળ પોકળ રમીએ.
તો પણ તું પા બોલે, પ્રા છે, પ્રારબ્ધી. હા, પ્રારબ્ધી પથ્થરની સાથે પોકળ પોકળ રમીએ. ચલો ચોથું બોલો ભાઈ સાહેબ.
અડધી પડધી રાત પડે તો જાગો.
હા, જા. પાંચમું માહીબેન.
તરસ ભલે ને જાય તણાતી શ્રાવણની હેલીમાં.
હા, સરસ. ચલો પ્રશ્ન 3 છે, આપેલા ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધો. તો અહીંયા આપણને ભાવાર્થને લાગુ પડતી પંક્તિ શોધવાની. ભાવાર્થ આપણને આપેલો છે, અર્થ આપેલો છે પંક્તિનો. આપણે એ લાગતી વળગતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખવાની છે. તો પહેલું છે કે પવનમાં ઉડે જેવું પાન, સોરી, પવનમાં ઉડે તેવું પાન જેવું હળવું પહેરણ. તો કઈ પંક્તિ લાગુ પડતી હતી? બોલો અંજલિબેન.
ફરફર ઉડતું રાખી પવને પાન સરીખું પહેરણ.
હા, કાવ્ય એટલે જો ફરીથી એનું એ જ આવ્યું ભાઈ. પહેલા પંક્તિના શબ્દો આડાઅવળા થઈ ગયા હતા તો પંક્તિ લખવાની હતી. હવે પંક્તિનો ભાવાર્થ આપેલો તો પંક્તિ લખવાની. તો એનો મતલબ આપણે આ કવિતામાંથી શું તૈયાર કરવું પડશે? કાવ્ય પંક્તિઓ, બરાબર? એટલે કવિતા આપણને આવડવી જોઈએ, બરાબર? માંદા મનને માદળિયું પહેરાવું. બોલો અંકુરભાઈ.
માદા મનને દઈએ મોટું માંદળિયું પહેરાવી.
સરસ, વેરી ગુડ. ત્રીજું વાક્ય ફટાફટ. ચાલ આંબાવાડીએ આવડ બાવળ જ રમીએ. બોલો.
ચાલ મજાની આંબાવાડી આવડ બાવળ રમીએ.
સરસ. ભલે શ્રાવણના વરસાદમાં તરસ તણાઈ જાય. બોલો પરિબેન.
તરસ ભલે ને જાય તણાત્રી શ્રાવણની હેલીમાં.
સરસ. આ પાંચમું, આગળ આપણે રમીએ પાછળ જીવન વહેતું આવે. અહીંયા રમ ઈ લખ્યું, રમીએ, પ્રિન્ટ મિસ્ટેક છે. બોલો ભાવેશભાઈ.
પાછળ વહેતું આવે જીવન, આગળ આગળ રમીએ.
સરસ, વેરી ગુડ. ચલો પ્રશ્ન 4 છે, નીચેના શબ્દો તમે બોલતા હોય એ રીતે લખવાના છે. તો નાહકને આપણે શું કહીએ? નકામો જો કહીએ. તમે કંઈક કશું અલગ કહો છો? તમે અલગ બોલતા હોય તો કહેજો મને. સંઘરવું. સંઘર્યું, ભેગું કર્યું, હે ને? ભેગું કરી શબ્દ વાપરીએ. શ્રીફળ. નારિયેળ. તમે કોઈ બીજો શબ્દ? ટોપરું, ઓકે. માદળિયું. ઢોલ. ઢોલ જેવો નાનો વાદ્ય એટલે સાધન હોય એના કહેવાય માદળિયું, બરાબર? પહેરણ. કપડા. પથ્થરના આપણે શું કહીએ?
પથરો.
પથ્થર.
ઓકે, પ્રશ્ન 5, શબ્દકોશમાંથી અર્થ શોધીને લખવાના છે. વાદળી હમણાં આવી ગયું કે ઢોલ જેવું વાદ્ય. મરમર એટલે શું?
પાંદડાનો
પાંદડાનો અવાજ. જે સૂકા પાંદડા હોય એ હવાથી જ્યારે આમથી આમ જાય જે અવાજ આવે એને કહેવાય મરમર. પારાવાર, ખૂબ જ.
ખૂબ જ.
મૃગજળ,
પાણી જેવો લાગતો.
પાણી જેવો લાગતો ભ્રમ, બરાબર. ઝાકળ,
વહેલી સવારે જોવા મળતા પાણીના ટીપાં.
પાણીના ટીપા, બરાબર. અમસ્તુ, બીજો અમસ્તુ નકામો, બીજું શું થાય?
નકામું.
કામ વગર.
ના, ખા વગર બરાબર.
કામ.
નાહક.
નાહક. કવિતામાં કયો શબ્દ હતો?
નાહક.
નાહક. યાદ રહેવો જોઈએ ભાઈ. પ્રશ્ન 6, ઉદાહરણ મુજબ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખો. જેમ કે ઝાકળ, તો આપણે કહીએ કે ઝાકળ બાકળ, વહેલી સવારે પર્ણો પર ઝાકળ બાકળ વાજ્યા જેવું લાગ્યું. તો આગળ હોય તો આગળને આપણે કઈ રીતે બોલીએ?
આગળ પાછળ.
આગળ પાછળ. બધા આગળ પાછળ ગોઠવાઈ ગયા, બરાબર. આગી, તો આપણે શું કહીએ?
આગી પાછી.
આગી પાછી, બરાબર.
આગી પાછી.
આમ આગી પાછી કેમ થાય છે? આવું તો બોલતા જશો ને. અડધી, અડધી પડધી, કવિતામાં શબ્દ આપેલો ને, અડધી પડધી રાતે, તો અડધી પડધી રાતે બહાર જવાય?
અડધી પડધી. ના.
ના જવાય. છાનું, છાનું માનું, ત્યાં છાનું માનું બેસી રહે.
છાનું માનું.
ચલો, પાંચમું, આકળ.
આકળ બાકળ.
હા, આપણે તમે કદાચ આ શબ્દ તમને ખબર નહીં, પણ તમે એક શબ્દ વાપરતા હશો કે ચમ આટલો આકળો થાય છે, હે ને?
હા.
આ શબ્દ બોલો ને તો એ આકળ, આકળ એટલે ઘણું દુઃખ, બરાબર. આકળ બાકળ, તે આકળ બાકળમાં ફસાયો છે, એટલે કોઈક તકલીફમાં ફસાયો છે, દુઃખમાં ફસાયો છે. ચલો, પ્રશ્ન 7 છે, તમારા ગામના પાદર મહોલ્લા વિશે 10-12 લીટીમાં વર્ણન કરો. કોણ વાંચશે વર્ણન? કોણ વાંચશે? અંજલિબેન આવી જાઓ.
મારા ગામનું પાદર બહુ વિશાળ અને સુંદર છે. પાદર પર મોટા મોટા વૃક્ષો છે. સવાર અને સાંજે લોકો અહીં ફરવા આવે છે. બાળકો પાદર પર રમે છે. વરસાદના સમયે પાદરના ઓટલે ગાયો ભેંસો દેખાય છે. તહેવારો વખતે પાદર પર મેળો ભરાય છે. ગામની બેઠકો અને સભાઓ પણ પાદર પર થાય છે. પાદરે ધાર્મિક ફિલ્મો પણ
બતાવાય છે.
બતાવાય છે. મારા ગામનું પાદર અને મને ખૂબ જ ગમે છે.
ઓકે, ચલો, આપણા ગામના પાદરે.
ઘણી બધી ઘટનાઓ થતી હોય ને, લોકો ભેગા થતા હોય, કોઈ તકલીફ હોય ત્યારે પણ ત્યાં ભેગા થાય. રોજ સાંજે તો તમને ત્યાં જોવા મળે જ લોકો કે જે બહુ ઊંડી ચર્ચાઓ વિચારણાઓ કરતા હોય, બરાબર? અને જેનું કોઈ તથ્ય હોય નહીં, બીજા દિવસે પાછા એની ચર્ચાઓ ચાલુ હોય, બરાબર? એ ગામનું પાદર, પણ પાદર વગર ગામ શોભે નહીં, બરાબર? ગઝલમાં આવતો રમીએ શબ્દને બદલે અન્ય શબ્દ પ્રયોજી કાવ્યની પંક્તિઓ લખો. જેમ કે આપણે પંક્તિ હતી કે બાળ સહજ હોડી જેવું કંઈ કાગળ કાગળ રમીએ હતું ને, તો અહીંયા મેં લખ્યું કરીએ. તો રમીએની જગ્યાએ તમારે ફક્ત બીજો શબ્દ વાપરવાનો હતો. પાછળ વહેતું આવે જીવન આગળ આગળ ફરીએ, અહીંયા પણ રમીએ. તો હોય હકીકત હતભાગી તો સંઘરીએ સપનાઓ, પ્રારબ્ધી પથ્થરની સાથે પોકળ પોકળ હસીએ, બરાબર? તો આવી રીતે રમીએની જગ્યાએ બીજા અન્ય શબ્દો મૂકી અને તમે બીજી પંક્તિમાં પણ બનાવી શકો છો, લખી શકો છો. ચાર પંક્તિ કીધી હતી એટલે અહીંયા આપણે ચાર લખી છે. હવે ચિત્રના આધારે અહીંયા વર્ણન કરવાનું છે. બધાને આવડે કે નહીં? હા. અને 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 આવશે નહીં, બરાબર? સીધું વર્ણન કરવાનું અને પેલા ચિત્રનું જેનું ચિત્ર હોય એના વિશે આપણે લખીશું. ચલો, કોણ વાંચશે? ભાવેશભાઈ આવી જાઓ ફટાફટ.
આપેલ ચિત્ર એક સુંદર મજાની શાળાનું છે. શાળા ખૂબ મોટી અને ત્યાંનું વાતાવરણ બાળકોને મોહી જાય તેવું છે. શાળામાં ચારે બાજુ લીલોતરી દેખાય છે. શાળાની આગળ મોટું રમતનું મેદાન છે, જ્યાં બાળકો મજા કરી રહ્યા છે. કેટલાક બાળકો ફૂટબોલ રમી રહ્યા છે. એક છોકરી લપસણી ખાઈ રહી છે. ત્યાં એક બીજી છોકરી દોરડા
કૂદી રહી છે.
કૂદી રહી છે. શાળામાં બાસ્કેટબોલનું મેદાન પણ છે.
ઓકે, સરસ. ચલો, અહીંયા આપણને ક્યાં એવું લાગ્યું અને અને કરીને વારંવાર શબ્દ અથવા તો આ ચિત્રમાં એવો શબ્દ આવ્યો નથી. આપણે સીધું વર્ણન કરવાનું કે શાળા દેખાય છે, શાળામાં આટલા રૂમ છે, એની બાજુમાં આ છે, આગળ આમ છે, પાછળ આમ છે, છોકરી દેખાય છે, સીધું જોવાનું, બરાબર? તો આપણે આ રીતે વર્ણન વ્યવસ્થિત કરીશું. હજી આપણે વર્ણન ઘણું મોટું કરી શકીએ, બરાબર? ચલો, છેલ્લો પ્રશ્ન 10. ગઝલમાં આવેલા પ્રાસવાળા શબ્દો જેવા અન્ય શબ્દો શોધી લખો. પ્રાસવાળા શબ્દો રમીએ, પહેરાવીએ, એ, બરાબર? તો એવા બીજા શબ્દો હોડી, આંબાવાડી. વહેતું, ઉડતું, આગળ, તરસ, વરસ, અડધી, પડધી.
પાછળ, પડધી.
બીજા ઘણા શબ્દો હશે, બરાબર? તો પ્રાસવાળા શબ્દો ખબર છે ને બધા?
હા.
એક જેવો ઉચ્ચાર જે લાગતો હોય તે. ઓકે.